મહેસાણા જિલ્લામાં આવેલા આખજ ખાતે જામફળનું હબ અને સોલંકી યુગનો ઐતિહાસિક શક્તિકુંડ આખજ ગામની અનોખી ઓળખ. જામફળના ઉત્પાદનના હબ તરીકે ઓળખાતા મહેસાણા તાલુકાના આખજ ગામમાં સરકારની ગ્રાન્ટમાંથી પંચાયત દ્વારા રોડ, લાઇટ, પાણી તેમજ સીસીટીવી કેમેરા સહિતની સુવિધા ગામનો માટે ઉપલબ્ધ બની છે. ગામના અનેક લોકો હાલ વિદેશમાં વસી રહ્યા છે. તેમના દ્વારા માતૃભૂમિ ઋણ ચૂકવવા માટે વતનના વિકાસ માટે કામો માટે સહાયનો ધોધ વરસી રહ્યો છે. એનઆરઆઈ દાતાઓના સહયોગથી ગામનો સુંદર ઉમાધામ સંકુલ, શારદાબા સાંસ્કૃતિક હોલ, આરોગ્ય કેન્દ્ર, મંદિર સહિતની સુવિધા મળી રહે છે. ગામ લોકોની મુખ્ય વ્યવસાય ખેતી તેમજ પશુપાલન છે. ગામમાં પ્રાથમિક શાળા, પંચાયતઘર, આંગણવાડી તેમજ દૂધની ડેરી સહિતની ચાલતી આ ગામમાં 12મી સદીમાં પુનઃ શક્તિકુંડ આવેલો છે, જે રાજ્ય સંરક્ષિત સ્મારક બની રહ્યો છે. જે લાખણની અનોખી 12મી સદીના પૂર્ણનો શક્તિકુંડ આવેલો છે, જે લાખણની અનોખી ઓળખ ઊભી કરે છે.